Hello guys, welcome back to my channel. સ્વાગત છે તમારું બધાનું મારા આજના બ્લોગમાં. તો આજે છે અગિયારસ અને આજે રામાપીર બાપાના મંદિરે છે મહાપ્રસાદ. તો આપણે જઈ રહ્યા છીએ ત્યાં પ્રસાદ લેવા. તો હું તમને પણ દર્શન કરાવું. તમારે દર્શન કરવા હોય તો બ્લોગના એન્ડ. તો ચાલો આપણે અમે ઘરેથી નીકળી ગયા છીએ. હવે આપણે મેલડીમાના દર્શન પણ કર્યા. તો આપણે જઈ રહ્યા છીએ રામાપીર બાપાના મંદિરે. તો બસ હવે આપણે પોગવા આવ્યા છીએ. તો આપણે પોગી ગયા છીએ રામાપીર બાપાના મંદિરે. તો હવે આપણે ચાલીને જઈ રહ્યા છીએ તે તરફ. તો જોઈ શકો છો કેટલી ગર્દી છે ત્યાં. બધા માણસો, ઘણા બધા માણસો આવ્યા છે દર્શન કરવા માટે. તો સૌથી પહેલા આપણે દર્શન કરી લઈએ, પછી આપણે પ્રસાદી લેશું. જોઈ શકો છો કેટલી ભીડ છે ભક્તોની. તો આપણે દર્શન કરી લઈએ અને ચલો હું તમને દર્શન કરાવું. જોઈ શકો છો કેટલી ગર્દી છે ભક્તોની. પગ મેકવાની પણ જગ્યા નથી, પણ તોય હું તમને દર્શન કરાવું. જોઈ શકો છો કેવું સુંદર સજાયું છે અંદર મંદિરમાં બધે, અને કેવા સુંદર લાગી રહ્યા છે રામાપીર બાપા. જોઈ શકો છો. ચલો બધા દર્શન કરી લ્યો રામાપીર બાપાના. તો તમે જોઈ શકો છો બધા કે ભક્તોની કેટલી ભીડ છે પ્રસાદી લેવા માટે. ગાઈસ, આપણે પાછા ઘરે આવી ગયા છીએ. પ્રસાદી લેવાની બહુ જ મજા આવી. તમે જોયું કેવી ગર્દી હતી ત્યાં, એટલે હું વધારે ન ઉતારી શકી, પણ બસ આજનો વ્લોગ એટલો જ તે. તમને મારો વ્લોગ ગમ્યો હોય તો મારા ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આવી રીતના સપોર્ટ કરતા રહેજો. તો thanks for watching, bye bye.